હું પરમામા શામળાભાઈ ગઢવી ચારણ, ઓખા મીઠાપુર. આજે અમારા ઓખા મંડળ ચારણ સમાજનું સોનલમાનું મંદિર છે, ત્યાં ભાગવત સપ્તાહ અમે એનું આયોજન કર્યું હતું મહિલા મંડળ દ્વારા અને ચારણ સમાજ દ્વારા. 7 દિવસનું આયોજન હતું શ્રીમદ ભાગવતનું સપ્તાહ. એમાં ખૂબ લોકોએ લાભ લીધો, ખૂબ બધા લોકો આવ્યા, પ્રસાદ લીધો, આનંદથી બધો કામકાજ થયું અને માના આશીર્વાદ બધાએ પ્રાપ્ત કર્યા. કૃષ્ણ જન્મ, કૃષ્ણ રૂપ વિવાહ એ બધું અમે ધામધૂમથી ઉજવ્યું. એમાં સોનલની કૃપા અને આશીર્વાદથી આ બધું કાર્ય સંપન્ન થયું છે. હવે આવતીકાલ અને પરમ દિવસે તારીખ 22એ અમારે સોનલ બીજમાં ઉજવવાની છે. ઓખા મંડળ ચારણ સમાજનું મંદિર છે ઉદ્યોગનગર મીઠાપુરમાં.
ઘણા વર્ષોથી, છેલ્લા લગભગ 40-41 વર્ષથી અમે સોનલ બીજ ઉજવીએ છીએ. એ રીતે ધામધૂમથી સોનલ બીજ ઉજવવામાં આવશે અને ચારણ સમાજ તો આવશે જ, એના સિવાય અઢારે વરણ માને માને છે, બધા જ આવી અને અહીંયા દર્શનનો, આરતીનો અને પ્રસાદનો લાભ લેશે. સાંજના સમયે ચારણી રીત પ્રમાણે અમારે રાસ મંડળ થવાનું છે, પછી માની આરતી થશે, પછી બધા ભક્તો માનો આશીર્વાદ પ્રાપ્ત કરશે. બોલીએ સોનલ.